नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24/7 live, sponsored by Gurukripa Manav Seva trust.
ઉંઝામાં આનંદના ગરબાનો પ્રથમવાર દુધલી દેશ મહિલા મંડળ દ્વારા આયોજન. નગરની તમામ જ્ઞાતિના 105 કરતાં વધારે મહિલા મંડળો જોડાયા. 2000 ઉપરાંત મહિલાઓએ ગરબામાં લીધો ભાગ. રમણવાડીમાં 12 કલાકનો ભવ્ય ગરબા ભક્તિ ઉત્સવ. ઊંઝામાં દુધલની દેશ મહિલા ગ્રુપ ઊંઝાના મુખ્ય કન્વીનર દિવાળીબેન લક્ષ્મણભાઈ પટેલે વધુ માહિતી આપતા જણાવ્યું છે કે નગરમાં પ્રથમવાર શ્રી બહુચરાજી માતાજીના આનંદના ગરબાનો ભક્તિ ઉત્સવ આયોજિત થયો છે, જેમાં સમગ્ર દિવસ દરમિયાન માતાજીના ગરબા ગાવામાં આવ્યા છે. દેવી શક્તિ ઉમિયા માતાજી, અંબા માતાજી તથા બહુચર માતાજીની ભક્તિ આરાધના કરી તમામને આનંદમાં સુખી સંપન્ન રાખે તેવા ઉદ્દેશથી આનંદનો ગરબાનો સૌ પ્રથમવાર નવતર પ્રયોગ કરવામાં આવ્યો છે. આજે તમામ મહિલા મંડળોને ક્રમશઃ ગરબાનો લાભ આપવામાં આવ્યો હતો. માઈ ભક્તો અશ્વિનભાઈ સોની સહિતની ગાયક મંડળીએ સમગ્ર દિવસ દરમિયાન અદ્વિતીય સેવા પૂરી પાડી હતી. મહિલાઓએ ઉત્સાહભેર ભાગ લેતા સમગ્ર વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. નગરના તમામ આગેવાનોએ પણ એક દિવસીય આનંદના ગરબા ઉત્સવને પ્રેરણાબળ પૂરું પાડ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે, વર્ષો અગાઉ બહુચરાજી માતાજીની ભક્તિ માટે તેમના ભક્ત વલ્લભ ભટ્ટ દ્વારા આનંદની ગરબાની રચના કરવામાં આવી હતી, જે આજે પણ પ્રચલિત છે. ઊંઝામાં દુધલી દેશ મહિલા ગ્રુપ છેલ્લા 35 વર્ષથી જુદા જુદા ધાર્મિક ઉત્સવો, સામાજિક તથા શૈક્ષણિક પ્રવૃત્તિઓ કરવામાં આવી રહી છે. અહેવાલ જયવદનભાઈ ગાંધી, ઊંઝા.